નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સિનેમાના પ્રખ્યાત ગાયક કમલેશ અવસીતનું નિધન થયું છે. ગાયકે અગિયાર વર્ષની વયે તેમના અમદાવાદના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિધનના સમાચારથી સંગીત જગતમાં શોકમાં ડૂબી ગયું છે. ગુજરાત સહિત આખા દેશમાં મુકેશના અવાજ એટલે કે વોઇસ ઓફ મુકેશ તરીકે ઓળખાતી કમલેશ અવસીતનું લાંબી માંદગી બાદ અવસાન થયું છે. અહેવાલો અનુસાર તેઓ છેલ્લા કેટલાક મહિનાથી કોમામાં હતા અને તેમણે દુનિયાને અલવિદા કહી દીધું હતું. તેમનો જન્મ ઓગણીસો પિસ્તાલીસમાં ગુજરાતના સાવરકુંડલામાં થયો હતો. ગાયક કમલેશ અવસ્થિત એ ભાવનગર યુનિવર્સિટીમાંથી એમસી અને કર્યું હતું અને પછી પીએચડી કર્યું હતું. ત્યારે મિત્રો, આ સાથે તેમણે ભાવનગરના સપ્તકલા કલાગુરુ પરભાઈ પંડ્યા સાથે તે સંગીત શીખ્યા હતા. હિન્દી તેમજ ગુજરાતી ફિલ્મો માટે તેમનો અવાજ આપ્યો હતો. તેરા સાથ હૈ તો અને જિંદગી ઇમ્તિહાન લેતી હૈ જેવા ઘણા સુપરહિટ ગીતો ગાયા છે. તેમણે પોતાનું પહેલું music album W Mukesh to Mukesh release કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.